તો જો ગાયો તો બધી આડવા જાય છે. જો આ શેડ, આમાં સામે સામે બધા શેડ નવા નાખ્યા છે. કેમ છો શેઠ?
મજામાં ભાઈ.
ઓય હોય હોય હોય, ક્યાં બાત હે. તો RANZI ઘરે છે. સવારના તો આડવા ગઈ હતી ને અત્યારે કેમ ઘરે આવી એમ? જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત છે આપણે અહીંયા આપણા ઘરેથી જ કરી છે. આજે તો વહેલી શરૂઆત કરી નાખી. જો મહેશભાઈ ગાયો છોડે છે, રાજીને જો માખ્યું કેવડે છે, ઢોરને હવે છોડવાનો વારો. રાંજીની વાછડી કને ગઈ. અને આજે તો ધોરીનાને ઇન્જેક્શન માર્યું છે, ડીવોર્મિંગ કરાવ્યું. આંખમાં જો પિયા વરે છે ને ઈતરડા એટલા હતા ને એટલે બધું ભેગું થઈ જાય. તો જો રાજીની વાછડી કને આવી છે. અને આની માં તો ક્યાં પહોંચી ગઈ, સામે ઠેઠ પહોંચી ગઈ. જો અહીંયા આ બંસરી શું વરાકે વરી છે કે બંસરી? હે એવું દેખાય છે ખાલી. હા હા, બાકી આ ધોરીનો શીતલની વાછડી ચેક કરીએ, બે એક દિવસથી જોઈ નથી. એનું નામ એ સુરભી જ રાખ્યું છે, એ તો આપણે આગળ વાત કરી હતી. આર્યા સુરભી. માખી પણ અત્યારે એટલી છે ને, વરસાદ એટલો છે ને તો એ માખી ઓછી ના થઈ, માખી તો એવી ને એવી જ છે. હું જો ગમાણમાં ચડીને ઊભી. જો આનું નામ શું રાખ્યું છે આનું? હે એનું રોજી. આનું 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 રોજી વાળી. હા કાં છે RANZI ને આ રોજી કાં? વાહ, આનું નામ રાખ્યું રોજી, એમાં RANZI. RANZI જો સામે રહી અને આ રોજી. વાહ. તો જો ગાયો તો બધી આડવા જાય છે અને મહેશભાઈ મૂકવા જાય છે. અને આપણે જાય હવે પાંજરાપુર, અને પાંજરાપુર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે એ. તો આપણે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને પાંજરાપુર આવીને બધું આપણે ચેક કરી લીધું છે. માંદવાર વાળો ચેક કરી લીધો, પથારી ચેક કરી લીધી. રાતના કાંઈ નવો કેસ આવ્યો નથી, બધું ઓકે રિપોર્ટ છે. અને ઢોરા ઉઠલી ગયા તો બધાને પાવડર નાખી દીધો છે જેને ચાંદા હોય એને. બાકી હવે તો ઓછા ચાંદા હોય, કારણ કે શું ત્યાં અમે રેતી નાખી દીધી છે ને એટલા માટે અવરા અવરા કરતા હોય, ઉઠલાવતા હોય તો એટલા ચાંદા નથી પડતા, એટલે એ સારું છે. અને એના સિવાય તો બીજું કંઈ કામ હતું નહીં અત્યારમાં, એટલે એ પાવડરનું કામ એકદમ ઓકે કરી નાખ્યું છે. અને અત્યારે છે જો સામે જે પથારીના ઢોર છે ને માટે વતરો થઈ ગયો છે અને આ ભરાઈ ગયો, જોયું અહીંયા રેકડો. હવે એને નીણ ને એવું બધું થશે. અને આપણે અત્યારે થોડી વાર કંઈ કામ નથી ને તો આપણે જવાનું છે પાબુશ્રી, ત્યાં એક ભેંસને કંઈક તકલીફ છે, ફોન આવ્યો હતો, તો આપણે ત્યાં જઈ આવીએ. ત્યાં સુધીમાં અહીંયા નીણનું કામ ને જે છે એ બધું ઓકે થઈ જશે. અને માંદાવાળા ઢોર છે નીણ ખાઈ લે પછી કામ જે આપણે ડ્રેસિંગનું છે એ છે. એના સિવાય નવું બીજું કંઈ કામ છે નહીં, એટલા માટે અત્યારે થોડી વાર ફ્રી છે તો જઈ આવીએ આપણે પાબુશ્રી. અને આજે જો વાતાવરણ વરસાદ આવી જાય એવું દેખાય છે.
આવી જાય તો સારું. વરસાદ સારો થઈ ગયો છે, પણ એ તળાવ કે કાંઈ ઓવરફ્લો થયા નથી, ઓગના નહીં, એટલા માટે શું થોડો વધારે થઈ જાય તો ગાયોને એને ઓગળામાં પાણીનું સારું થઈ જાય. તો હવે તો થાવ થશે, પણ હવે શું વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે અત્યારે, એવો મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે જો. અને હવે આપણે જઈએ પાબુશ્રી, અને પાબુશ્રી જઈ અને ચેક કરીએ ભેંસને શું તકલીફ છે એ. બાકી બેગને બધું તૈયાર જ છે, જોઈએ બધું તૈયાર કરીને પછી જ વિડીયો ચાલુ કર્યો છે. અને હવે આપણે નીકળી ગયા, તો ચાલો જાય પાબુશ્રી. તો આપણે અહીંયા પાબુશ્રી પહોંચી આવ્યા છે ને જોઈ શકો છો તળાવ તો આમ જો કે ભરેલું જ હોય, પણ અત્યારે શું છે થોડું વરસાદનું પાણી આવ્યું હશે, કારણ કે વરસાદ થયો છે ને એટલે. બાકી ઝાડખા વડખા એકદમ ચોખ્ખા થઈ ગયા છે. અહીંયા તો ધૂળ ને ઓછું ઉડે એટલા માટે એટલી તકલીફ હોય જ નહીં, પણ છતાં છે એ મસ્ત થઈ ગયા જો. તો આપણે અહીંયા પાબુશ્રી વાડાની અંદર આવી ગયા હતા. અહીંયા જોઈ શકો છો આપણો આ વાડો છે, અને અહીંયા છે બધા વાડામાં શેડ નવા નાખ્યા છે આપણે. જો આ શેડ આમાં સામે સામે બધા શેડ નવા નાખ્યા છે. પહેલાં આવા જૂના હતા, પણ એ બદલી અને અત્યારે નવા કરી નાખ્યા છે. આ લોખંડના પતરા નાખી દીધા. બાકી આમાં જો જે પાડા નનકા નનકા આપણે ત્યાંથી મૂકીએ ને એ આ પાડાને તો આમાં ઘણી મજા આવતી હશે ગારામાં. મારો દીકરો આ તો જો ભર્યો છે તી. બાકી આમ આ બાજુ કોરું છે, એટલે જે ગાયને અમુક અમુક છે ને એને બેસવું હોય તો ત્યાં જે સારું છે. અને આને તો બધાને કીચડમાં મજા જ આવે. અને આપણે જે ભેંસની દવા કરવા માટે આવ્યા છે એ ભેંસ તો એક પાછળના વાડામાં છે ને, ત્યાં તો કહે છે ઘણો ગારો છે, તો એને અમે અહીંયા લઈ આવીએ અને અહીંયા આવીને આપણે એની દવા કરશું. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તો એ ત્યાં લેવા ગયા છે ભેંસને. બાકી અહીંયા જો આ શેડને નવા બનાવ્યા હતા ને, હજી કામ ચાલુ જ છે, પણ આ તો મેં કીધું તમને બતાવી દઉં. આ કેમ આટલો શેડ છે, એમ આ છે, એમ ચાર વાડા છે આ લાઈનની અંદર, એ ચારે ચારના છે શેડ નવા નાખી દીધા કમ્પ્લેટ. બાકી જો આવી રીતે હોય ને વાડા, એટલે ઢોરને જો તડકોય મળે અને ત્યાં કને વરસાદની અંદર એ શેડ નીચે, અને શેડ નીચે ગમાણ છે પાછી બધા વાડાની અંદર, એટલે એ સારું. બાકી હાવ પેક ને પેક નહીં, ખુલ્લું અને પેક બંને, ખુલ્લું પેક બંને. અને અત્યારે તો શું હમણાં થોડી વારની અંદર જે બારે વાડા છે ને એમાં નીણ થશે ને પછી આ વાડાની અંદરથી બારે જશે. બાકી બારે છે નીણનું કામ ચાલુ જ છે, એ તમને હું બતાવું. અહીંયા જો મોટે જ ગારો છે, એટલે અહીંયા જવામાં થોડીક તકલીફ પડે. કેમ થશે? આવી તો ગયા લ્યો.
બાકી જો અહીંયા નીણનું કામ ચાલુ છે, સામેના વાડામાં નીણ થાય છે. એમને એમ જો સામે ઢોર બારે ખાય છે, કારણ કે વાડાની અંદર ગારો હોય ને તો બારે નીણ કરીને ખવડાવી લે. તો એ બધું જોયું આપણે અને હવે છે ભેંસની રાહ જોઈએ છે, ભેંસ આવી જાય પછી એની દવા કરીએ. તો આપણે પાબુશ્રી ભેંસની દવા કરીને ફરી અહીંયા પાંજરાપોળ પહોંચી આવ્યા હતા અને પાંજરાપોળ આવ્યા ને ત્યાં જો ઉપાડ્યું હું બાચકું. કેમ છો શેઠ?
મજામાં ભાઈ.
તો બસ વજન નહીં લાગતો ને?
ના ના,
થોડો ભાર લાગે કાં? વજન નહીં લાગે?
પણ લાગે એ તો હાલ્યા રાખે એવું
<laughs> થોડો ભાર લાગે, વજન નહીં લાગતો.
કરવું પડે, નોકરી કરી બધું કરવું પડે ભાઈ.
હો કરવું જ પડે ને, કેમ નહીં?
બહાર કાંઈ કરતા નથી.
હા હા બસ મફત તો આવતા નહીં.
હા, પગાર લઈ ભાઈ.
<laughs>
દીપમ નાખીએ પેલા.
હવે ડીપામાં બધામાં નાખવાનું છે, જે અહીંયા ઘેટા બકરાનો વાડો રહ્યો ને એમાં નાખી દીધું હે. અને હવે બીજા ડીપામાં, માંદાવાળામાં, ગૌશાળામાં બધામાં નાખવાનું. બાકી આપણે માંદાવાળા ઢોર છે એ બધા જાઓ નીણ ઉપર આવી ગયા છે, તો નીણ ખાઈ લેવા દે અને પછી ડ્રેસિંગનું કામ ચાલુ કરીએ. ત્યાં સુધી પાવડર નાખી દઈએ. ડેક્સ્ટ્રોજ નાખવાનું કામ કરતા હતા એ બધું ઓકે કરી નાખ્યું હતું. માંદાવાળા વાડામાં, ડીપામાં, માંદાવાળો જે બીજો વાડો છે એમાં, ગૌશાળામાં, ગાભણીવાળા વાડામાં બધામાં છે ડેક્સ્ટ્રોજ નાખી દીધો હતો. અને એના પછી છે ડ્રેસિંગનું કામ ચાલુ કર્યું હતું. એક ગાય તો જો અહીંયા સામે જ બેઠી છે અંદર, એને વારો પાટો. એના પછી બે આંખાને બદલાયા. એક તો જે ઓપરેશન વાળો જો અહીંયા સામે છે એક આને, અને એક અહીંયા નીચે બેઠો છે એને. તો બધું કામ ઓકે થઈ ગયું છે અને હવે બીજું કાંઈ કામ રહેતું નથી. એના સિવાય એક ગાય નવી આવી હતી તો એને દવા કરી નાખી છે. મમ્મીને બીજી કાંઈ તકલીફ નથી, આમ થોડીક નરમ જેવી હતી તો એને ઇન્જેક્શન આપી દીધા છે. અને એના સિવાય હવે બીજું કાંઈ કામ રહેતું નથી. હવે આપણે જાશું થોડી વાર હોસ્પિટલની અંદર, ત્યાં હાથ પગ ધોઈને બેસું, જો નવો કાંઈ કેસ આવે તો તમને બતાવીએ. તો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, એટલા માટે આપણે આવી ગયા હતા સીધા ઘરે તીર્થભાઈને લેવા માટે. અને તીર્થભાઈને લેવા આવવાનું કારણ એ જ કે હર્ષદ આજે ગયો છે ઘરે વતનમાં, એટલા માટે નીણનું બધું કામ આપણે કરવાનું છે. તો શું ઘણો ચરો હોય ને તો ગેટ કે કંઈ ખુલે નહીં, એટલા માટે આપણે તીર્થભાઈને લઈ જઈએ ને સાથે, તો ગેટને ખોલવા લાગે ને થોડી ઘણી નીણ કરવા લાગે, બરાબર ને?
બરાબર હો.
તો ચાલો જઈએ, લીલો ચરો લેવા જવાનું છે, વેચાતો લઈને નાખવાનો છે, તો એ લઈ આવીએ. આપણે ચરો અહીંયા પહોંચાડી દીધો. જો અહીંયા ગાય છે, રાહ જોવે છે ને. તીર્થભાઈ કેમ બરાબર રહ્યું કે દબાઈ ગયા તા?
બરાબર હો. બરાબર હતા.
આમ પાછળથી દેખાતું હોય ને તો આમ સામેથી આવતા હોય ને તો કોઈને ખબર ના પડે કે તીર્થભાઈ પાછળ બેઠા, પણ પકડી રાખે હો, ખપે એવું હોય નહીં. ભલે હાલો તો એક એક પૂરો અંબાવતા હો અને હું અંદર નાખતો હોઉં હો. તો આપણે છે અહીંયા ઊભા હતા દિવાલ ઉપર, જો આ દિવાલ ઉપર, અને તીર્થભાઈ છે ત્યાંથી એક એક પૂરો અંબાવતા હોય અહીંયા. અને અહીંયાથી આપણે બધાને નાખી દીધી નીણ. જો કેવા સરસ લાગે અહીંયા સુધી છે, પૂનમ અહીંયા છે, જો અહીંયાથી જો. ઓય હોય હોય હોય, ક્યાં બાત હે. તીર્થભાઈ ઉપર આવીને નજારો જો
ઓહો, સરસ હો.
કેમ સરસ ને? રામભાઈ અહીંયા છે જો, બાકી મસ્ત લાગે હો જો.
તો આપણે જે 13 પૂરા લઈ આવ્યા હતા એમાંથી સમજો ને અહીંયા છે એ 11 નાખ્યા ને, 11 અહીંયા નાખી દીધા. અને માંદુડો અને પોપટની આગળ છે એ અહીંયાથી દેખાતા હશે. અહીંયા જો દેખાય ના, બધા ઝાડા છે ને આડા આવે, તો એ આગળ છે. અને વાછોડાને છે તો હવે એને બે પૂરા છે એને એમાં નાખી દે, પણ એને પેલું પાણી પાવું પડશે. પાણી પાઈને એને નીણ કરીએ. બાકી આ બધાને એકદમ ઓકે કામ. આમાં બધું કામ ઓકે કરીને અહીંયા જો આ બંનેને નાખી દીધું હે. પહેલાં તો બંનેને પાણી પીવડાવ્યું અને અંદરવાળાને પીવડાવ્યું, અને અત્યારે છે એ આને એક પૂરો નાખ્યો છે જો. તો આપણે વાળે બધું કામ ઓકે કરીને અહીંયા ઘરે આવી ગયા હતા તીર્થભાઈને ઘરે. તીર્થભાઈ 6 વાગે તૈયાર રહેજો મારા ભાઈ.
ભલે ભલે.
ટ્યુશન કેટલા વાગે પૂરું થશે?
6 વાગે.
6 વાગે જ પૂરું થશે?
હા.
હા તો કાંઈ વાંધો નહીં, હું એ છે 6 વાગે પાંજરાપોળથી ફ્રી થઈશ ને પછી તને લઈ જઈશ, બરાબર ને?
ભલે.
બે એક દિવસ હર્ષદ છે નહીં ત્યાં સુધી મદદ કરાવો મારો ભાઈ.
એ ભલે ભલે.
હા તો આપણે આપણી ગૌશાળે બધું કામ ઓકે કરીને પછી ગયા તીર્થભાઈને ઘરે મૂકવા, અને એને ઘરે મૂકીને પછી આપણે આપણા ઘરે આવી ગયા હતા. આપણા ઘરે આવીને આપણે જમી લીધા છે. અને આપણે ઘરે આવ્યા ને ત્યારે જો RANZI ઘરે છે. સવારના તો આડવા ગઈ હતી ને અત્યારે કેમ ઘરે આવી એમ થયું મને. તો પછી મેં મહેશભાઈ સાથે વાત કરી, તો મહેશભાઈ એવી વાત કરી છે કે આમ હીટમાં હોય એવું દેખાય છે, આમ પાકું નથી પણ હીટમાં હોય એને હિસાબે ઘરે રાખી છે. તો શું ત્યાં હોય તો બીજા રખડતા આખાને ફરી ન જાય એટલા માટે. અને હજી શું પ્રોપર હીટમાં નથી આવી એટલા માટે ક્યાંય લઈ જવાની કે બીજાનું કે કાંઈ તો હશે નહીં, પણ છતાં વાત કરશું આપણે મહેશભાઈને ને પછી તમને વાત કરીશ કે શું કર્યું. બાકી આજે RANZI ઘરે આવી ગઈ છે. સવારના ગઈ હતી, બપોરમાં આવ્યો ને ત્યારે મને થયું કેમ ભાગી આવી છે કે શું છે. પછી મહેશભાઈ સાથે વાત થઈ તો એ કે આવું છે એટલા માટે લઈ આવ્યો છું હું. તો સારું લ્યો, તો શું હવે હીટમાં આવી, કારણ કે હું લગભગ 2 એક મહિનાની તો વાછડી છે એની, એટલે હવે એનો સમય પાછો થઈ ગયો છે. તો હવે જોઈએ છે આગળ શું થાય છે એનું. અને હવે આપણે જવું છે પાંજરાપુર, તો જાય પાંજરાપુર. તો મિત્રો આપણે છે પછી ઘરેથી ગયા હતા પાંજરાપુર, અને પાંજરાપુર કાંઈ નવું કામ હતું નહીં, અને વ્લોગ એ ઘણો લોંગ થઈ ગયો હતો એટલા માટે તમને કંઈ બતાવ્યું નહીં. અને પછી 6 વાગે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ બધું કામ ઓકે કરી નાખ્યું છે. અત્યારે જો બધી ગાયો છે નીણ ખાય છે, બાકી દોવાઈ થઈ ગઈ છે અને ખાણ ખવડાવી લીધા છે. તીર્થભાઈ બાકી મહેનત કરી હો આજે, thank you.
Welcome.
હા મોજ. હા ને હવે તો બીજું કંઈ કામ રહેતું નથી. આ કેન ઉપર જે તીર્થભાઈ બેઠા ને એ કેન લઈને હવે ડેરીએ ખાલી ભરાવા જવાનું છે દૂધ, તો એ જ કામ રહ્યું છે અને બીજું કંઈ કામ હવે રહ્યું નથી, બધું ઓકે કરી નાખ્યું છે. તો આજના આ વિડીયોને આપણે હવે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.